પર્વાધિરાજ પર્યુષણનો આજે સાતમો દિવસ છે. આ 8 દિવસનું પર્વ જૈન સમાજ માટે આત્મકલ્યાણ અને આરાધનાનો અવસર છે. આ પર્વ નિમિત્તે રાજકોટના રણછોડનગર ખાતે આવેલા 38 વર્ષ જૂના સુમતિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન દેરાસરમાં દિવ્ય આંગીના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેરાસર ખાતે બિરાજમાન સુમતિનાથ દાદા, શાંતિનાથ દાદા અને પાર્શ્વનાથ દાદાને હીર અને સુખડની આંગીથી શણગારવામાં આવ્યા હતા. ભગવાનની આ દિવ્ય આંગીના દર્શન માટે મોટી સંખ્યામાં જૈન શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
મારું નામ સંદીપ પ્રભુભાઈ શાહ. આજે અંદરની ત્રણ પ્રતિમાની આંગી રચવામાં આવી છે, જે હીર અને સુખડથી બનાવેલ છે. અંદરના ત્રણ ભગવાન છે, મૂળ નાયક સુમતિનાથ દાદા, અહીંથી આપણે જાતા ડાબા હાથ ઉપર છે શાંતિનાથ દાદા છે અને જમણા હાથ ઉપર પાર્શ્વનાથ દાદા છે. ત્રણેયની સુખડ અને હીરથી આંગી રચેલ છે. રાતે અહીંયા બહેનોનું પ્રતિક્રમણ થાય છે. અંદાજે 7 વાગ્યાથી ચાલુ થાય છે, જે 8:30-9 વાગ્યા સુધી એમનું પ્રતિક્રમણ ચાલુ છે. કાલે સંવત્સરી છે, એટલે કાલે સૂરજ આથમે એની પહેલાં પ્રતિક્રમણ પૂરું કરી નાખવું પડે, એટલે અંદાજે 3, 3:15 વાગ્યાની આસપાસથી પ્રતિક્રમણ ચાલુ થશે, તો 6:15, 6:30 પ્રતિક્રમણ પૂરું થઈ જશે. જેન્ટ્સનું અહીંયા કોઈ પ્રતિક્રમણનું આયોજન નથી, કારણ કે અહીંયા અપાસરો નાનો હોવાથી માત્ર અને માત્ર લેડીસોનું જ પ્રતિક્રમણ થાય છે. એમનું કાલે બપોરે 3, 3:15 વાગ્યાથી અંદાજે પ્રતિક્રમણ ચાલુ થશે એમનું, તો 6:15, 6:30 વાગ્યા સુધી એમનું પ્રતિક્રમણ ચાલુ રહેશે. ભાદરવા સુદ એકમે અહીં ત્રિશલા માતાના 14 સપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ધામધૂમથી ઉજવેલું હતું અને ખૂબ જ સારી રીતે એમનું આયોજન કર્યું હતું અને ખૂબ જ સારી રીતે પૂરું થઈ ગયું.